કેમ છે યુટ્યુબ ફેમિલી, આપ સૌ લોકોનું આપણે યુટ્યુબ ચેનલની અંદર હાર્દિક સ્વાગત કરું છું. હું નિલેશ પરમાર આપની અવનવી માહિતી માટે મારી ચેનલની અંદર નવા આવ્યા હોય મિત્રો તો જરૂર ને જરૂર આપણે ચેનલની અંદર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને અવનવી માહિતી માટે આપણે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને આજનો ટોપિક છે આપણા ગાય અને ભેંસની અંદર દૂધનું ઉત્પાદન કેવી રીતે કરવું. હાલમાં આપણે ઘણા એવા નવા નવા ટોપિક બનાવ્યા છે મિત્રો, જેનાથી આપણે ફાયદો થયો છે. એમાંથી કોઈ એવો નુસ્ખો આપણે અજમાવ્યો છે જેની અંદર તમારે દૂધની અંદર રિઝલ્ટ મળ્યું છે, ફેટની અંદર રિઝલ્ટ મળ્યું છે કે કોઈ પ્રકારની રિઝલ્ટ મળ્યું છે, તે જરા કોમેન્ટ બોક્સની અંદર મિત્રો કહેતા રહેજો. અને ફરીથી કહું છું કે નવા આવ્યો હોય તો આપણે ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લો, આપણે યુટ્યુબ ફેમિલી વધારો, જેનાથી આપણે અવનવી માહિતી આપણા પશુપાલક ભાઈઓ માટે લાવતા રહીશું. એટલા માટે આપણે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલશો નહીં. તો જલ્દી કરી દઈશું આપણે વિડીયોની શરૂઆત. તો ઘણા લોકોની ફરિયાદ આવતી છે કે સાહેબ આપણે દૂધ નથી વધતું, એના ઘણા એવા કારણ હોય છે મિત્રો કે દૂધ નથી વધતું. તો આજનો આપણે હું દેશી એવો ટોપિક લઈને આવ્યો છું. આ ટોપિક છે ને તે મિનિમમ દસથી બાર દિવસ લગીન કરવાનો હોય છે. જો તમે દસથી બાર દિવસ તમે આનો જો રેગ્યુલર એનો ઉપયોગ કરશો તો તમારા ગાય કે ભેંસની અંદર જોરદાર રીતે એનું રિઝલ્ટ મળશે મિત્રો. એ ટોપિક છે ને તે ઘણા એવા ટોપિક આપણે તો હાલમાં લાવતા રહીશું અને અવનવા હજી આપણે લાવતા રહીશું, એટલા માટે ચેનલને તે સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે જલ્દી કરી દઈશું આપણે વિડીયોની મિત્રો શરૂઆત. તો એક કિલો લઈ લેવાનું છે મિત્રો આપણે ગોળ. ગોળ છે ને તો બહુ કારગરશીત વસ્તુ છે. ગાય કે ભેંસની અંદર જોરદાર રીતે એનું પોષક તત્વની અંદર વધારો થાય, એનાથી માલની શક્તિ રહેશે, એનાથી તંદુરસ્તી રહેશે. એટલે એક કિલો લઈ લેવાનું છે મિત્રો ગોળ. સાથે લઈ લેવાનું છે આપણે મિનિમમ બસોથી અઢીસો ગ્રામ જેટલું લઈ લેવાની છે આપણે હળદર. હળદર છે ને તો બહુ કારગરશીત વસ્તુ છે, એના ઘણા એવા ફાયદા છે. માલની અંદર કોઈ પ્રકારની અંદર લોહીની જે તકલીફ રહેતી હોય, લોહી જામ થઈ જતું, તો હળદરના એવા ઘણા એવા ફાયદા છે કે માલની તંદુરસ્તીની અંદર બધી વ્યવસ્થિત રીતે સુધારો થાય. ત્રીજી વસ્તુ લઈ લેવાની છે મિત્રો આદુ લઈ લેવાનું છે. આદુ છે ને તે માલની અંદર બહુ એટલે બહુ ફાયદો થાય છે. આદુથી ઘણા પ્રકારની માલને બહુ એટલે બહુ ગજબના ફાયદા હોય છે આદુના. તે એને લગતી આપણે એક દિવસ ટોપિકમાં આદુ લગતી વિડીયો બનાવશું મિત્રો. તમે જેની ઉપર ટોપિકમાંથી વિડીયો બનાવવા માગો તે જરાક કોમેન્ટ કરી દેજો. ચોથી વસ્તુ લઈ લેવાની છે મિત્રો અજવાઈન. અજવાઈન છે તે માલની પાચન શક્તિથી લઈને હરેક વસ્તુની અંદર મિત્રો સુધારો થાય, એટલે લઈ લેવાની છે અજવાઈન. તે બસોથી અઢીસો ગ્રામ જેટલી લઈ લેવાની છે. પાંચમી વસ્તુ છે મિત્રો મેથી. આ વારંવાર મેથી લગતા આપણે એક ટોપિક બનાવેલો છે મિત્રો, મેથીના ક્યાં ક્યાં ફાયદા છે. તો મેથીથી ઘણા લોકો મિત્રો ફાયદા થાય છે. મેથીથી માલની એક તો પોષક તત્વની અંદર ખામી રહેશે, બીજા વસ્તુની અંદર એક તો દૂધની અંદર વ્યવસ્થિત રીતે સુધારો થાય છે અને પ્લસ માલની તંદુરસ્તીની અંદર જોરદાર રીતે ફાયદો થાય. એમાં શિયાળો છે એટલે બહુ ઉપયોગી થાય. આ પાંચ વસ્તુને મિત્રો લઈ લેવાની છે, મિશ્રણ કરી નાખવાનું છે, એનો સરસ મજાનો પાવડર બનાવી અને રેગ્યુલરી પાંચથી દસ દિવસ અથવા પંદર દિવસ લગીને તમે જો રેગ્યુલરી ઉપયોગ કરશો ને તો સો ટકા રિઝલ્ટ મળશે મિત્રો. એટલા માટે આ નુસ્ખો અજમાવજો અને જોરદાર રીતે આનો ફાયદો થાય. આશા કરું કે જે તમને એવા ને એવા વિડીયો મળશે. એટલે જો તમને આ વિડીયો અમારા સારા લાગતો હોય, આ માહિતી તમને સારી લાગતી હોય તો આપણે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે મળશું આપણે નવા ટોપિકની અંદર. બધાને જય માતાજી, જય બુટ ભવાની, જય મા મંગળ.